નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ નર્મદાના વી બ્લોગ સિરીઝમાં આ ત્રીજા એપિસોડમાં આપનું સ્વાગત છે. હું છું જીગર, મારી સાથે છે નરેશભાઈ ઠક્કર. મિત્રો, આપણે વાત કરી રહ્યા છે ભરૂચની વૈભવી આર.એસ. દલાલ હાઈસ્કૂલ, તેની જે વૈભવી એનો જે ભૂતકાળ હતો અને અત્યારે હાલ એનો જે અધોગતિ થઈ છે તે બાબતમાં. પ્રથમ બે એપિસોડમાં આપણે શાળાનો ઇતિહાસ જોયો અને જે સ્થાનિક નેતાગીરીના કારણે શાળાની જે હાલત ધીરે ધીરે થઈ છે એ બાબતમાં આપણે ચર્ચા કરી. આજરોજ આ એપિસોડમાં આપણે વાત કરીશું કે ટ્રસ્ટ દ્વારા આ શાળાને બચાવવા માટે લીગલ, ગાંધીનગર, હાઈકોર્ટ આ બધા ફેક્ટર્સને કેમ વચ્ચે ઇન્ક્લુડ કરવા પડ્યા. તો આ બાબતે હું નરેશભાઈને કહીશ કે થોડો પ્રકાશ ફેંકે.
જીગરભાઈ, જ્યારે સંચાલક મંડળ એટલે નર્મદા એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટને આ શાળાનું સંચાલન સોંપવામાં આવ્યું ત્યારે કેટલીક 26-27 શરતો હતી સરકારના નીતિ નિયમો પ્રમાણે કે અમારે એનું રિઝલ્ટ અપડેટ કરવાનું હતું, જે બિલકુલ શૂન્ય, આપને જાણીને આશ્ચર્ય થશે કે 0% રિઝલ્ટ હતું આર.એસ. દલાલનું. એને અમારે ઉપર લઈ જવાનું હતું, સંખ્યા અમારે વધારવાની હતી. એ ક્રમશઃ અમે બીજા વર્ષે વધારી. બીજા વર્ષનો અમારો અનુભવ બહુ જ ખરાબ રહ્યો. અમે આજ દિન સુધી, આજે 8થી 9 વર્ષ નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને આર.એસ. દલાલ સંચાલન કર્યાને થયા, એક પણ રૂપિયો કોઈ પણ વિદ્યાર્થી પાસેથી નથી લીધો. અમને શરતે જે શરતોએ સંસ્થા આપવામાં આવેલી, કારણ કે આમાં એક વસ્તુ મને ક્લિયર કરવા દો કે સરકાર હસ્તક હતી શાળા અને સરકાર હસ્તકમાં જ જ્યારે જે કોઈ શાળાનું પરિણામ શૂન્ય થઈ ગયું હોય, કારણ કે સરકારનો નિયમ હોય કે જો પરિણામ સારું ન આવે તો ગ્રાન્ટ કટ આપવામાં આવે, પણ સરકારના પોતાના જ સંચાલન અને શાસનમાં જો કોઈ શાળાનું પરિણામ શૂન્ય થયું હોય તો ગ્રાન્ટ કટ કોને આપે? એટલે એક શરત અમને એવું આપવામાં આવેલી કે ભાઈ 100% ગ્રાન્ટ આપવાની શરતે આ શાળા ખાનગી ટ્રસ્ટને સોંપવામાં આવે છે. બીજી 26-27 શરતોમાં 3 આ અગત્યની શરત હતી કે ભાઈ પરિણામ સુધારવું, સંખ્યા વધારવી. હવે સંખ્યા અને પરિણામના મુદ્દે 2 વર્ષ બીજા વર્ષમાં અમને સારો પ્રતિભાવ મળ્યો, પણ ત્રીજા વર્ષે બધા વિદ્યાર્થીઓ પાછા એ 210માંથી અમે 80થી 100 વિદ્યાર્થી પર આવી ગયા. અમે બધા જેટલાને સ્કૂલ છોડવી હતી તે એમની પાસે પોતાના ફોર્મ ભરાવ્યા હતા, બધું જ ઉપલબ્ધ છે અમારી પાસે પેપર્સ. એ પેપર્સ અમે એટલે જ મેન્ટેન કર્યા હતા કારણ કે શિક્ષણ વિભાગ અમને કોઈ પણ રીતે કોઈ પણ કારણોસર, એમાં કદાચ રાજકારણ બી હોઈ શકે, કાં વહીવટી તંત્રની બી અનિચ્છાઓ અથવા તો એ હોઈ શકે પ્રતિકૂળ પરિસ્થિતિઓ, પણ એ નહીં આપવાને કારણે અમે કીધું કે ભાઈ અમને શાળાનું હવે 2 વર્ષ સંચાલન કર્યા પછી એ અમારા માટે બી એ બહુ ક્લિયર થઈ ગયું છે કે વિદ્યાર્થીઓ ટકતા નથી, છોડી જાય છે. 210 વિદ્યાર્થીઓમાં અમે દફતર આપ્યા, અમે ચપ્પલ આપ્યા, બૂટ આપ્યા, અમે
પણ નરેશભાઈ, હું તમને અહીંયા રોકીશ. તમે જે વાત કરી કે જે ડ્રોપ આઉટ રેશિયો વધતો ગયો, તો તેની પાછળનું અહીંયા ફરીથી એક વખત કારણ એ જ હતું ને કે જે લોકેશન, જિયોગ્રાફિકલ લોકેશન અને એ મેટર કરતી હતી, અને આપણી લડત પણ એ જ હતી કે આપણે એટલે સ્કૂલને અહીંયા શિફ્ટ કરવી છે.
સાહેબ યસ યસ અને જીગરભાઈ એના પુરાવાઓ કાગળ પર બોલે છે. જે વિદ્યાર્થીઓએ શાળા છોડી, એક તો તમે નહીં માનો, અનબિલિવેબલ, અમને બી આશ્ચર્ય લાગેલું કે બહેનોએ પણ આરએસ દલાલમાં આવવા માટેનો પ્રયાસ કર્યો, એમણે પણ એડમિશન લીધા, પણ તરત જ એ લોકો છોડી દીધા હતા. એના 2-3 કારણ હતા. એક તો ઇન્ટિરિયર પ્લેસ હતું, આવવા જવાની વ્યવસ્થા નહીં બિલકુલ, એને કારણે પડે શિક્ષકોની સંખ્યાને એ બી અમે જે માગ્યું તો થોડું ઘણું મળ્યું બી ખરું. અમે બી અમારી રીતે સ્ટાફનો નિમણૂક કરી અને અમારા 3-4 સ્ટાફ થકી પણ એને ચલાવવાની કોશિશ કરી, બહારથી પણ શિક્ષકો લાવવામાં આવ્યા, પણ વિદ્યાર્થીઓએ છોડવા માંડી સ્કૂલ. એમને એમની મિત્રતાનો બી પ્રશ્ન હોય, એમને બીજા, કારણ કે આરએસ દલાલને આટલા વર્ષની અંદર જે એની નામના હતી એ નષ્ટ થવા માંડી હતી. આરએસ દલાલ, એના શિક્ષકો, એવું કોઈ એમનું નામઠામ બહાર રહ્યું નહોતું. અમે અમારાથી જેટલું થાય કર્યું, પણ જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલ છોડવા માંડ્યા અને પુનઃ સંખ્યા 80-70ની પાસે આવી ગઈ ત્યારે અમારી પાસે કોઈ વિકલ્પ ના રહ્યો. અમે શિક્ષણ વિભાગને અસંખ્ય મારી પાસે ઢગલેબંધ રજૂઆતો મેં લેટર ઓન પેપર કરી છે કે ભાઈ અમને શાળાનું સ્થળાંતરણ કરવાની પરમિશન આપો, આ શાળાને ટકાવવી જરૂરી છે. અને બીજું સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ કે જો વિદ્યાર્થીઓ ના થવાના હોય, અમારે વિદ્યાર્થીઓ લેવા માટે અનેક સ્કૂલો પર દોડવું પડે, સ્ટાફને મોકલવા પડે, અને એ વિદ્યાર્થીઓ આવીને ટકતા ના હોય તો શાળા કેવી રીતે ટકે જીગરભાઈ? એટલે અમે સૌથી પહેલો પ્રયાસ કર્યો છે, કીધું કે ભાઈ અમને આ જ શાળા માટે બનાવેલું હોસ્ટેલ ગ્રાઉન્ડનું 1.75, 2-2.5 એકરની જે જગ્યા છે ત્યાં બિલકુલ નકામી પડેલી સ્થળ ઉપર શાળા સ્થળાંતર કરવા માટે એમની પરમિશન આપી.
એટલે એમાં જે હોસ્ટેલ ગ્રાઉન્ડનું જે રમતનું મેદાન છે તેને ક્યાંય ડિસ્ટર્બ કરવાનું નહોતું.
હું 100 વાર સ્પષ્ટતા કરી ચૂક્યો છું, પણ એ મુદ્દો પણ આપણે એકવાર કરીશું. જીગરભાઈ, તમને જાણીને આશ્ચર્ય લાગશે, ભરૂચની પ્રજાને નહીં ખબર હોય, આ જ નેતાઓ, આ જ મારા મિત્રો, આજ જેમણે મને સપોર્ટ બી કર્યો છે, એવું નથી કહેતો કે એમણે વિરોધ કર્યો છે, પણ કેટલીક વાર એવું બન્યું છે જીગરભાઈ કે પેપર ઉપર સપોર્ટ કરવામાં આવ્યો, પણ મોરલી અને ઓરલી જ્યારે સપોર્ટ કરવાનો આવે ત્યારે સપોર્ટ નથી થયો. અને હું તમને ઉદાહરણ સહિત દાખલાઓ આપીશ અને કહીશ કે આ કારણસર આજે પણ આરએસ દલાલ શિફ્ટિંગ નથી થઈ શક્યો. ભૂમિપૂજન થઈ જાય, ભૂમિપૂજન કરી જાય, કેબિનેટ શિક્ષણ મંત્રી કહે, એ પંડિત ઓમકારનાથમાં કહે કે અમે પેપર્સ લઈને આવ્યા છે, અમે આ કર્યું છે, અને પછી ના થાય. હવે મારે પણ આજે હું હાઈકોર્ટમાં ફરી જવાનો છું. એકવાર હાઈકોર્ટમાં ગયો 2018માં અને એ શિક્ષણ વિભાગની આળસ અને નિષ્ક્રિયતાની સામે અમે જીત્યા. એ જીતાડવા માટે પણ આ જ આરએસ દલાલનો એક ભૂતપૂર્વ વિદ્યાર્થી અને મારો મિત્ર પત્રકાર એવા કશ્યપ જોશીએ ફાઇટ આપી. અમે એક રૂપિયા ખર્ચીને હાઈકોર્ટમાં જઈને ન્યાય માંગ્યો. સાહેબ, ત્યાં બી સરકારે પહેલા બહુ સાનુકૂળ પ્રતિભાવ નહીં આપ્યો, પણ એક સરસ શ્રેષ્ઠ જજ મળ્યા જેમને ન્યાય આપવાની નીતિ હતી, નિયત હતી, અને એમણે કન્ટેમ્પ્ટ કરી. અમે શિક્ષણ વિભાગ તરફથી કોઈ જવાબ નતો અપાતો આ સંસ્થા બચાવવા માટે. સરકારની જવાબદારી કોઈક ખાનગી ટ્રસ્ટમાં ખભા પર લેતી હોય અને છતાં પણ જો શિક્ષણ વિભાગ એને બચાવવા માટે હાથ ના લંબાવતું હોય તો એવી પરિસ્થિતિમાં છેલ્લે કશ્યપભાઈ જોશી પાસે અમે કન્ટેમ્પ્ટની અરજી કરાવી. તત્કાલીન જિલ્લા શિક્ષણ અધિકારી જે હતા મહેતા સાહેબ, એમને કન્ટેમ્પ્ટની નોટિસ બીજી વાર મળી પછી બધા દોડતા થયા અને એ કન્ટેમ્પ્ટ નોટિસની અંદર એફિડેવિટ ઉપર નામદાર હાઈકોર્ટની અંદર અમે જે 5 માંગણીઓ કરેલી, 5 માંગણીઓ બી જેટલી મને યાદ છે તે હું આપને કહી દઉં. અમે કીધેલું કે ભાઈ અમને ફીડિંગ માટે એક યુનિટ આપો, એટલે કે બાળ મંદિરથી માંડીને કેજીથી માંડીને અમને 8 ધોરણ સુધીના આપો, 8થી 10નું જે હતું તે હતું એ શરૂ કરીશું અને અહીંયા નવી બિલ્ડિંગ બંધાવો. અમે નવી બિલ્ડિંગ માટેની માંગણીમાં પણ એવું કીધું કે જો સરકાર પોતે અમને ત્યાં આગળ મકાન બાંધીને આપવા ન માંગતી હોય તો અમે ટ્રસ્ટ દ્વારા બિલ્ડિંગ બનાવીશું, અદ્યતન બિલ્ડિંગ બનાવીશું. પણ એને માટેની બી શરત હોય કે ભાઈ ટ્રસ્ટ જો કરોડ, 2 કરોડ, 3 કરોડ અને વૈભવ બિલ્ડિંગ બનાવીને, વૈભવી બિલ્ડિંગ બનાવીને આપવાની હોય તો એનું સંચાલન માટેનો સરકારના જ નિયમ પ્રમાણે લીઝ આપવી પડે. અમે એના બંને ઓપ્શન આપ્યા કે સરકાર પોતે અહીંયા બનાવીને આપે. અરે એનાથી બી વિશેષ આ હોસ્ટેલ ગ્રાઉન્ડની બિલ્ડિંગ જ્યાં ડીઓ કચેરી ઘૂસી ગઈ છે, અમારો શબ્દ સ્પષ્ટ છે, એની માલિકી નથી. આ હોસ્ટેલ ગ્રાઉન્ડની જગ્યા જે તે સમયે અંગ્રેજોએ ફાળવેલી, અલગથી આપણે એપિસોડમાં પુરાવા સાથે, મારી પાસે એક એક, મારી પાસે ઓછામાં ઓછા 3થી 4 હજાર પેપર્સ છે કે જેની અંદર આ બધા પુરાવા છે કે આ હોસ્ટેલ ગ્રાઉન્ડનું હતું. પણ એ મેં કીધું એમ કે એ નહીં થતા કન્ટેમ્પ્ટ થઈ, કન્ટેમ્પ્ટની અંદર સાહેબ બધું મંજૂર થઈ ગયું. અને આમ જીગરભાઈ એમને એમ કેબિનેટ શિક્ષણ મંત્રી ભરૂચ નહોતા આવ્યા, એમને એમ એમણે ઉદ્ઘાટન નહોતું કર્યું, દયાદાન દક્ષિણીમાં કશું જ નહોતું કર્યું. હા, સહયોગ જરૂર હતો. કેટલાક નેતાઓએ, મારા આપણા અંગત મિત્રો હતા કે હજુ બી રાજકારણમાં છે, એમણે મને સપોર્ટ કર્યો, ગયા. મેં કીધું પણ ખેલ શું થતો હતો કે રિટર્ન અલગ, ઓરલ અલગ, મોરલ અલગ. આ રીતે ભૂમિપૂજન થતા સુધીમાં જે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની અંદર એફિડેવિટ ઉપર મુકાયા પછી વિચાર તો કરો કે આજે એને 8.5 વર્ષ થયા અને છતાં આરએસ દલાલની બિલ્ડિંગ, આરએસ દલાલની જ ભૂમિ ઉપર શિફ્ટિંગ નથી થતું. અને શિફ્ટિંગ કેમ નથી થતું? મહેસૂલ મંત્રાલયનો આદેશ પણ જિલ્લા કલેક્ટર સાહેબ દબાવીને બેઠા છે. વારંવાર અમે પણ એ આખો એક એપિસોડ અલગથી કરશું. પણ અત્યારે જે કહું છું કે હું હાઈકોર્ટમાં ગયો, હાઈકોર્ટની અંદર એફિડેવિટમાં એમણે વચન આપ્યું, એમાં કન્ટેમ્પ્ટ થાય. પણ હવે એવું હતું કે એ જે રીટ પેટિશન અમે દાખલ કરેલી એની જે અમારી માંગણી હતી તે નામદાર ગુજરાત હાઈકોર્ટે એ માંગણીઓ રીટની અનુસંધાનમાં પૂરી થતાં અમને કહ્યું કે હવે તમારી માંગણીઓ અહીંયા પૂરી થઈ ગઈ છે અને તમને જ્યારે શિક્ષણ આપે છે. અને એટલે જીગરભાઈ આટલો સારો ભવ્ય પ્રોગ્રામ થયો, ભૂમિપૂજન થયું, ડ્રોઈંગ તમને બતાવશે જીગરભાઈ કેવી સરસ અદ્યતન શાળા બાંધવા માટેના એ થઈ ગયા. પછી એના પછીની જે પ્રોસેસ કરવામાં આવી, પછી કોઈક અધિકારી અને કોઈક રાજકારણી એવા આડા આવ્યા જેમને ના પસંદ કર્યું. ભરૂચમાં એક વસ્તુ એવી બની છે કે નરેશભાઈ વ્યક્તિગત કશું માલિકી હક માંગતા નથી, કરતા નથી અને આજીવન ભરૂચમાં રહેવાના નથી, જીવવાના નથી. પણ કેટલાક ચોક્કસ કારણોમાં કોઈને ક્રેડિટ નહીં આપવા દેવી, મળવા દેવી એવી નિયત અને નીતિની અંદર આજની તારીખે પણ જીગરભાઈ આ આરએસ દલાલ હાઈસ્કૂલ મૃતપ્રાય અવસ્થામાં જઈ રહી છે. અને અમે હજુ ફરી તમને કહી દઉં, અમે ફરી નામદાર હાઈકોર્ટમાં, કારણ કે જ્યારે અમે પહેલી રીટ માટેની એ ખેંચી લીધી એટલે મંજૂર મળી ગઈ, ત્યારે નામદાર હાઈકોર્ટના જજ સાહેબે એવું કીધું કે ભાઈ તમારી આ મુદ્દાની લડત પૂરી થઈ ગઈ છે, તમને એફિડેવિટ ઉપર કહી દેવામાં આવ્યું છે અને હવે સ્કૂલ તમારી થશે. ત્યાર પછી ભૂમિપૂજન પણ થયું. એટલે તે સારે અમારો એક હક અબાધિત રાખીને નામદાર હાઈકોર્ટે કીધું કે તમને ફરી કોઈ સમસ્યા આવે, ફરી કોઈ તકલીફ આવે તો તમે અલગથી જે મુદ્દા પર હોય એ રીટ પિટિશન અમારી પાસે દાખલ કરીને આવી શકો છો. હવે અમારે ફરી એકવાર ના છૂટકે 2000 એ આ જે વાત છે 2020ની, આ 2023 પૂરું થયું, 2024ની જાન્યુઆરીમાં અમારે ફરી એકવાર નામદાર હાઈકોર્ટ પાસે અમે માત્ર ન્યાય ઈચ્છીએ છીએ. અમે દરેકે દરેક પત્રમાં માનનીય મુખ્યમંત્રીને કીધું છે, અહીંના નેતાઓને કીધું છે કે તમને નરેશ ઠક્કર સામે જો વાંધો હોય, એ કંઈક લઈ જશે, કંઈ ખાઈ જશે, કોઈ માલિક બની જશે એવું હોય તો બીજી હું છોડી દઉં, પણ એટલીસ્ટ અમે જે શાળામાં ભણી ભરૂચને જે વૈભવ મળતો હતો એ વૈભવ પુનઃ મળે, કારણ કે એ સરકારી શાળા છે, બીજી બધી ખાનગી શાળાઓ છે. હવે ગ્રાન્ટેડ શાળાઓ બહુ ઓછી રહી છે. સરકારને શિક્ષણમાંથી હાથ પાછો ખેંચી લીધો છે, જે હોય તે, પણ એટલીસ્ટ શહેરની મધ્યમાં શાળા આપવી, એ મરી જાય છે, એને કેન્સલ કરી નાખે, નામ ઠામ મટી જાય ત્યાં સુધી કરવા પાછળનું કારણ શું હોય છે? મારે તો મારી જનતાને બી પૂછવું છે પ્રશ્નમાં, તમે પણ મને કોમેન્ટ આપો કે આ લોકો આવું નથી કરતા, નથી કરવા દેતા, નથી કરી શકતા, તો એના પાછળના કારણ શું છે? નામદાર હાઈકોર્ટમાં એક નાનકડો શિક્ષણ સેવા, સમાજ સેવાના માટે જો મારે હાઈકોર્ટમાં દોડવાનું હોય, 5-7 લાખ રૂપિયાથી નીચે તો કોઈ ખર્ચો થતો નથી. ફરી થતો હોય તો અમે કરવા તૈયાર છે. ખાલી એક જ હેતુ છે કે મને અને મારા ભરૂચને ન્યાય આપો. તમને નરેશ ઠક્કર ચેનલ નર્મદાનો માણસ, હા છે ઘણી બધી છે, આપણે જીગરભાઈ મુદ્દે મુદ્દે વાત કરશું કે લોકોને ક્યાં ક્યાં કેવી રીતે તકલીફ થાય. આપણે સાચું બોલીએ તો કોને ગમે છે આ જગતમાં? સત્તાની વિરુદ્ધમાં બોલો તો કોને ગમે છે અત્યારે? પણ એનો મતલબ એવો થોડો છે કે શહેર કેટલાક વિકાસ, કેટલીક વસ્તુઓથી વંચિત રહે. આવા તો બધા બહુ મુદ્દાઓ છે, એક પછી એક આપણે એને લેતા જઈશું. પણ મેં કીધું ને કે હા, મારું મોરલ તૂટે કોઈ કારણોસર કદાચ હું તમને એટલું સાતત્યપૂર્ણ સહયોગ ન કરી શકતો હોઉં, પણ તમારે પણ પ્રજાએ પણ જાગવું પડશે, પ્રશ્નો પૂછવા પડશે, બહાર નીકળવું પડશે અને ન્યાય માટે લડવું પડશે. ન્યાય માટે નરેશ ઠક્કર એકલો ન લડી શકે. આજે તમે જુઓ ને કેટલા બધા મુદ્દા પછી આપણે Channel Narmada રજૂઆત કરતી છે. મેં કીધું ને જ્યાં સુધી Channel Narmada છે, જ્યાં સુધી નરેશ ઠક્કર છે, મારી ટીમ છે, ત્યાં સુધી અમે ન્યાય માટે લડતા રહીશું. અને આરએસ દલાલ માટે તો હજુ એક છેલ્લો અંતિમ પ્રયત્ન હાઈકોર્ટમાં અમે કરીશું, કરીશું ને કરીશું. વહીવટી તંત્રને, રાજનેતાઓને સહયોગ ન કરવો હોય, ચેલેન્જ આપવી હોય, ચેલેન્જ ઉઠાવવી હોય તો વાંધો નહીં, પણ એટલીસ્ટ મારા ભરૂચ શહેરના હિતમાં અમે જ્યાં ભણીને અમે જ્યાં વૈભવ પ્રાપ્ત કર્યો છે, તન મન અને ધનથી નામ ઠામ દામ મળ્યું છે, તો એ શહેરની આટલી સેવા કરવાનો ચાન્સ આપો તો ઘણું બધું છે.
2020માં જે વખતે ભૂમિપૂજન થયું એ વખતે કાર્યક્રમ વખતે ભારતીય જનતા પાર્ટીના ભરૂચમાં 5 પૈકી 3 ધારાસભ્યો હતા. ત્યારે એક ધારાસભ્ય જે માજી મંત્રી પણ હતા, ત્યારે કાર્યક્રમમાં તેમને પબ્લિકની સામે લાઈવ પ્રસારણમાં એવી ખાંડ પણ ખાધી હતી કે શિક્ષણ મંત્રીને હું ભરૂચમાં લાવ્યો છું અને શિક્ષણ મંત્રી ભૂમિપૂજન કરવા આવવાના છે, તો જે વસ્તુનું ભૂમિપૂજન થઈ રહ્યું છે તો તેનો ઓર્ડર લઈને કેમ ના આવીએ? એટલે એ લોકો ઓર્ડર લઈને પણ આવ્યા હતા, ત્યાં સુધી એમણે જાહેરમાં વાત કરી હતી. તેમ છતાં પણ આ વસ્તુ આજે ત્યાંની ત્યાં છે, જે કેટલી શરમજનક વાત કહેવાય.
જીગરભાઈ, કરુણ આ જ છે. રાજકારણ અને રાજકારણીઓ એ ગભરાતા નથી. એનું રીઝન અત્યારે તમે જાણો છો. જે કોઈ નેતૃત્વમાં હરોળમાં આવે છે એ તમે, હું કે પ્રજા સમજે છે ને જાણે છે કે એમના વ્યક્તિગત કેલિબરથી નથી આવતા. એક પક્ષ, મારે કહેવું છે ને, આજે બી કહું છું કે અમે પક્ષને બદનામ નથી કરતા, પણ પક્ષના નામે જે ખોટું કરે છે, સારું નથી કરતા, પ્રજાનું ધ્યાન નથી રાખતા, એના અમે પ્રખર ટીકાકાર હતા, છીએ અને રહીશું. પછી અમારા અંગત મિત્રો કેમ ના હોય, મિત્ર જો મિત્રતા ભૂલી જતો હોય એના કરતાં બી પહેલા એનો જે ધર્મ છે, જનસેવા એ ધર્મ છે. નેતાગીરી મળ્યા પછી માત્ર વ્યાપાર અને વ્યવસાય કરવો એવું જરૂરી થોડું છે. પણ જે સભામાં, જે ભૂમિપૂજનમાં તમે હતા, એમાંથી હું એક એક નેતાને નામ જોગ પૂછીશ કે ત્યાર પછી તમે અમને કેટલો સહયોગ કર્યો. જેમણે કર્યો છે એમને હું બિરદાવવાનો પણ છું. ભૂમિપૂજન થયા પછી બી જ્યારે મુદ્દો, એક આડો મુદ્દો ઊભો કરવામાં આવ્યો, અને તે પણ સાહેબ હું સ્પષ્ટ સાથે નામ જોગ કહીશ કે કયા કયા વહીવટી અધિકારીઓએ, શિક્ષણ હોય કે એડમિનિસ્ટ્રેશન વાળા હતા, કોણે કેવા ખેલ કર્યા, કેવા કારણો આપ્યા કે જેથી કરીને આજની તારીખે પણ એ RS દલાલ ટાવર રોડ ઉપર સુમસામ હાલતમાં, કચરા જેવી હાલતમાં થઈ ગઈ છે. એનો કોઈ ઉપયોગ, કરોડોની બિલ્ડિંગ છે સાહેબ, એ વૈભવ છે, ફુરજો જેટલો બ્યુટીફુલ હતો, તો બાવાજી મૂકીને ગયા એ નામ RS દલાલ રુસ્તમજી સુરાબજી દલાલે 170 વર્ષ આઝાદી પહેલા જે સંસ્થા આપી, જે શિક્ષણની સેવા કરી, એ આ આજના આપણા વહાલા મારા બધા બહુ અંગત મિત્રો છે. એક બી મારો શત્રુ હું નથી માનતો. એ લોકો માનતા હોય તો અમે આવીને, મેં તો આપણે કીધું આ દિવાળી વખતે ના કીધું કે ભાઈ તમે નરેન્દ્રભાઈ મોદી માટે એમણે જે કંઈક મોદી સાહેબ અને શાહ સાહેબે શું નથી કર્યું દેશ માટે, ઘણું બધું કર્યું છે. તમે એમની ઉજવણીઓ કરો છો જીગરભાઈ, પણ ભરૂચ જિલ્લા માટે આ નેતાઓએ શું કર્યું, કેટલું કર્યું એ પત્રકાર આલમની સાથે ફેસ કરવા તૈયાર છે. આજે બી મારી ચેલેન્જ એઝ it is છે કે આવો બેસો, પ્રેસ કોન્ફરન્સ કરો, અમે પૂછીએ, અમે 5 જ જણ રહીશું, તમે 15 જણ રહેજો, પણ શહેર માટે શું કર્યું તમે એ તો તમારે જવાબ આજે નહીં તો કાલે આપવો પડશે. આજે મોદી સાહેબ, કમળ, શાહ સાહેબ, રાજ્ય સરકાર, ભૂપેન્દ્રભાઈ, આ બધાના સારા કામોથી તમે ટકી જાઓ છો, પણ જે દિવસે એ પડદો ઊંચકાયો અથવા તો એ ધોવાણ થયું, એ ધોવાણ કદાચ અહીંના સ્થાનિક નેતાઓને કરશે. મારો બીજો એક એપિસોડ આવે છે કે ભરૂચ જિલ્લાની આ પરિસ્થિતિ માટે જવાબદાર ભાજપને નુકસાન કરનારા કોણ? ભાજપને સાહેબ, ભાજપ નુકસાન નથી કરતું, ભાજપના જ કેટલાક અયોગ્ય અથવા તો બિન સહાયક જે કંઈ એ હોય એ લોકોને કારણે થાય. આપણે બધા જોડે વ્યક્તિગત ચર્ચા કરવા તૈયાર છે, આવે 1 to 1 બેસે, વાત કરે, જાહેરમાં કરવાની છે પબ્લિકની વચ્ચે, પણ નથી આવતા. કેમ નથી આવતા જીગરભાઈ? આજ આપણે ચર્ચા ચાલુ રાખીશું અને આવા એપિસોડ જેટલા કરવા પડતા હશે એટલા કરીશું. પણ દલાલનો મુદ્દો તો જ્યાં સુધી તેનો નિર્ણય નહીં આવે તો હું ફરી એકવાર નામદાર હાઈકોર્ટમાં પ્રાર્થના લઈને જઈશ. જેટલો ખર્ચો થશે એ ઇન્ડિવિજ્યુઅલ ટ્રસ્ટનો નહીં હોય, નરેશ ઠક્કરનો હશે.
દર્શક મિત્રો, આજના એપિસોડ અંગેની જે કંઈ પણ આપની કોમેન્ટ્સ હોય, આપ નીચે કોમેન્ટ્સ વિભાગમાં જણાવી શકશો અને અમારા ફેસબુક પેજ અને યુટ્યુબ પેજને લાઇક કરશો. ફરીથી એક વખત આવી જ એક હોટ ચર્ચા સાથે આપની સમક્ષ અમે હાજર થઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.